નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સરડોઈ નજીક બિરાજમાન શ્રી ધારેશ્વર મહાદેવ મંદિરે હજારો ભક્તોએ દર્શન અને શિવપુરાણ કથાનો લાભો લઈ અને ધન્યતા અનુભવી. મોડાસા તાલુકાના સરડોઈ નજીક સ્વયંભૂ બિરાજમાન શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ શિવપુરાણ કથા સપ્તાહના અને પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે આજરોજ શનિવાર બપોરે એક કલાકે હજારો શ્રદ્ધાળુઓએ ભગવાન શ્રી ધારેશ્વર મહાદેવજીના દર્શન અને શિવપુરાણ કથાનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી. આ શિવપુરાણ કથાનું લાલપુર, પાદરા, સરડોઈ, ટિન્ટીસર, સજાપુર ગામના સમસ્ત ગ્રામજનોએ સુંદર આયોજન કર્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Geeta Joshi, head office, Gandhinagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
સાહેબ, આપનો પરિચયથી ચાલુ કરજો.
લોકો એની વાવા કરે, લોકો એને પૂછે અને લોકો એને માન
આપના પરિચયથી.
રોહિતસિંહ તેજસિંહ રહેવર, સરડોઈ ગામ નિવાસી અને ધારેશ્વર મહાદેવ કી જય.
આપે, સન્માન આપે. એમ કરતા કરતા દીકરો મોટો થયો, દીકરાને પરણાવ્યો, દીકરાની વહુ આવી અને ઘુષ્મા સાસુ બની.
પરમ પૂજ્ય ભરતનાથજી મહા મહંતના સાનિધ્યમાં સરડોઈ, લાલપુર, ટિન્ટીસર, સજાપુર અને અન્ય આજુબાજુના ગામના સહયોગથી અહીં શ્રાવણ મહિનામાં શિવપુરાણનું આયોજન કરેલ છે અને ધર્મનો પ્રસાર અને પ્રસાર થાય એના માટે આયોજન કરેલ છે, જેમાં તમામ ગામના સહયોગીઓ સહયોગથી આ આયોજન થઈ રહ્યું છે.
સુદેહાને આગ હળવી ગઈ અંદર. હું દીકરા વગરની રહી ગઈ અને આ નાની સાસુ બની ગઈ. ભલે મારી બેન છે પણ એનું મારા કરતા નાની બેન છે તો એને વધારે માન અને આ સુદેહાને એટલું બધી નિષ્ઠા થઈ. એક દિવસ રાત્રે ઊભી થઈ અને આ ઘુષ્માના દીકરાના કટકા કરી નાખ્યા અને પોટલું બાંધી કોકના જોતવા
એના માટે ખૂબ ધન્યવાદ, આભાર.
ભગવાન કી જય.
લોહી લુહાણ જતા રહી
આ એક ઐતિહાસિક, પૌરાણિક અને આજુબાજુના લગભગ પચાસ ગામનું પ્રસિદ્ધ એવું આ શિવાલય છે, સ્વયંભૂ શિવ મંદિર છે.
અને બધા રડે છે. પણ ઘુષ્માને ખબર નહીં, એને મનમાં છે કે ના, મારા દીકરાને કંઈ થવું ન જોઈએ. અરે પણ આ કટકા પડ્યા છે શરીરના.
અમને ખબર છે ત્યાં સુધી અમારા દાદા પરદાદાઓ અહીંયા પૂજા અર્ચના કરતા આવ્યા છે.
અને ઘુષ્મા એને એ દિવસે સવારે પૂજા કરી હતી, શિવલિંગને પધરાવા ગઈ.
અહીંયા વર્ષો પહેલાં મેળા ભરાતા હતા અને અત્યારે જે મહંત છે શ્રી ભરતનાથજી મહારાજ, એમને આ જગાને એવી પાવનભૂમિ, જે ઐતિહાસિક સ્થળ બનાવ્યું છે કે આજુબાજુના સંતો, ભક્તો, મહંતો, ભાવિક પ્રજા અહીંયા આવી અને એક શાંતિનો અનુભવ કરે છે.
જે તળાવમાં શિવલિંગ પધરાવતી હતી એ જ તળાવમાં આ સુદેહાએ કટકા કરીને દીકરાને ફેંકી દીધો હતો. એણે તો શિવલિંગ પધરાવી પાછી વળતી હતી ત્યાં દીકરો તળાવ કિનારે બેઠો હતો. અરે બેટા, તું અહીંયા ક્યાંથી?
આ જગાને ડેવલપ કરવામાં આજુબાજુના ગામ સહિત અમારા ગામના શ્રી રોહિતસિંહનો ખૂબ એવો ફાળો છે, એમનું આખું સર્કલ.
તો કે છે, માં મને ખબર નથી, પણ મને તો શિવજીના દર્શન જ થતા હતા અત્યાર સુધીમાં. રાત્રે પથારીમાં સૂતો ને અત્યારે ઉઠ્યો તો તળાવ કિનારે નીકળ્યો. અને ઘુષ્મા એને લઈ અને ઘરે આવી અને સુદેહાને વિચાર થયો કે મેં તો મારીને કટકા કરી નાખ્યા હતા
અને એવું કહેવાય છે કે આ મંદિરમાં સાક્ષાત ભોળાનાથ પ્રગટ થયેલા છે અને અમારા ગામના એક બ્રાહ્મણને મળેલા છે.
અને મહાદેવજીની કૃપાથી આ દીકરો પાછો મળ્યો છે.
ત્યારથી અહીંયા લોકો આવે છે અને આનંદથી પોતાનું અંતરાત્માની શુદ્ધિ કરે છે.
ઘુષ્મા મહાદેવજીના ધ્યાનમાં લીન થઈ, મહાદેવ પ્રગટ થયા અને મહાદેવ કહે છે, તારી મોટી બહેને તારા દીકરાને માર્યો તો હું એને ત્રિશૂળથી હવે એનો વધ કરીશ.
અને આ એક બહુ ઐતિહાસિક જગા છે ને દરેકે આનો લાભ લેવો જોઈએ. અને આજના મહંત શ્રી ભરતનાથજી મહારાજ એ ખૂબ ભાવિક, પ્રેમાળ અને ઉત્સાહી છે.
તમે જુઓ ઘુષ્મા કેટલી દયાળુ છે. ના પ્રભુ, એવું ન કરશો, એ મારી મોટી બહેન છે.
આ આ વિસ્તારમાં આ જગ્યાને એવી ઐતિહાસિક બનાવી છે કે આજે અમને પણ સપનું લાગે છે છેલ્લા વીસેક પચીસ દિવસથી અમારા સૌ ચાર પાંચ ગામના કાર્યકરો, મિત્રો, ભાવિકો એ અહીંયા ખૂબ ઉત્સાહથી કાર્ય કર્યું છે.
અરે પણ એણે તારા દીકરાને માર્યો, એને ભલે હિંસાથી મારી નાખ્યો, પણ તમે હવે બધું પતી ગયું ને, સાચું નવું થઈ ગયું ને, હેપી એન્ડિંગ. અને તમે પ્રગટ થયા ને મારી બેને દર્શન કર્યા ને એના પાર વળી ગયા. પ્રભુ, હવે એ સુધી નહીં.
રસ્તાથી લઈ અને પાણી પીવડાવવા સુધીની વ્યવસ્થા કરી છે.
અને કહ્યું ઘુષ્માએ કે શિવજી કાયમ માટે અહીંયા રહો.
બીજા નંબરમાં અહીંયા એક ઐતિહાસિક કામ થયું કે ગુજરાતમાં પ્રથમવાર એવું બન્યું કે હરિદ્વારથી ગંગાજીનું કાવડ દ્વારા શ્રી સજ્જનસિંહ હરીસિંહ રેવડ દ્વારા અહીંયા કાવડ યાત્રા અહીંયા લઈને આવ્યા અને ભગવાન ભોળાનાથની પૂજન કરવામાં આવ્યું છે.
અને ઘુષ્મેશ્વર મહાદેવ તરીકે ભગવાન શિવજી ત્યાં કાયમને માટે રહ્યા છે. બાર જ્યોતિર્લિંગની કથા પછી વિષ્ણુની વાત આવે છે. ભગવાન વિષ્ણુ એક હજાર કમળથી શિવજીની પૂજા કરતા. શિવજીએ કસોટી કરવા માટે એક કમળ તોડી લીધું. નવસો નવ્વાણું કમળ ચડાવ્યા પણ એક કમળ મળ્યું નહીં.
ગુજરાતનો પ્રથમ બનાવ છે કે હરિદ્વારથી અહીંયા કાવડ યાત્રા પધારી છે.
ભગવાન વિષ્ણુને શિવજી પ્રત્યે એટલી બધી આસ્થા પણ હજાર પૂજા.
જય શ્રી રામ.